આજે લાસાને લક્ષ્મી રે મારે દીકરી રે.
આજે લાસાને લક્ષ્મી રે તમારે દીકરી રે.
એ સગુણા હયા કેરો મારો હાર, સગુણા હયા કેરો હાર. ત્રણ ત્રણ દીકરીએ યજમલ વાંજિયા નો કહેવાય. અરે કેમ રાયકા ભાઈ? અરે લાસા લક્ષ્મીને સગુણા મારે ત્રણ ત્રણ દીકરી છે, માટે અજમલ પેટના વાંજિયા કેવી રીતે કહેવાય?
કેમ મહારાજ? અરે મહારાજ, એમાં પરણાવેલા કેટલા?
લાસા ને લક્ષ્મી બે.
અરે મહારાજ, તો છેલ્લે સગુણાબેન ને પરણાવી દો, પછી વાંહે રાજગાદીનો કોઈ વારસદાર કુંવર ખરો?
અરે કેમ પ્રધાનજી? અરે આ રાયકા ભાઈઓની પણ કેવી વાત સત્ય છે, માટે રાત તરફ ધીના આપો, અમને સવડા સુકન આપો.
હો.
બહુ
અરે કેમ પ્રધાનજી?
કેમ મહારાજા?
અરે હાલ ને હાલ સતીને બોલાવો.
જેવી તમારી ઈચ્છા. એ આજે પરધન બોલાવે માતા આવે જો રે. હે વતન રાજાને દરબાર પર ધન બોલાવે માતા આવે જો રે.
આજે પરધાન બોલાવે માતા આવ્યા રે. આવ્યા રાજે ને દરબાર રાજમાં સુરે પૈડા મારા કામ. પરધાન બોલાવે માતા આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાત દરબાર અંદર બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલ રહ્યા.
અરે સ્વામીનાથ, અત્યારે રાત દરબારની અંદર બોલાવવાનું કારણ?
અરે કેમ સતી? અરે અરસ પરસ પોકણગઢની પ્રજા મને મેળા બોલી રહી છે કે અજમલ પેટના વાંજિયા છે, માટે મને હાલને હાલ જીવની ચરણોમાં જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, આજે લાતા રે લક્ષ્મી રે બંને આપણે દીકરી રે. સગુણા હૈયા કેરલો રે સગુણા હૈયા કેરલો રે હાર. ત્રણ ત્રણ દીકરીએ સ્વામી આપણે વાંજિયા નો કહેવાય. અરે સ્વામીના લાગતા અને લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંજિયા કહેવાય સ્વામીના?
અરે કેમ સતી?
અરે કેમ સ્વામીના?
અરે મેં પણ એ પ્રજાને કીધું કે લાઝા લક્ષ્મીને સગુણા મારે ત્રણ ત્રણ દીકરી છે, માટે અજમલ પેટના વાંજિયા કેવી રીતે કહેવાય? પણ એ પ્રજા એમ કહે છે કે જેના ઘરે દીકરો ન હોય, જેના પેટે દીકરો ન હોય એ ઘર વાંજ્યું હોય છે, માટે તમારા તમારું મોઢું જોવા પણ અમે રાજી નથી, માટે મને હાલને હાલ શિવની ચરણોમાં જવાની રજા આપો સતી.
અરે સ્વામીના જવાની તો રજા આપું, પણ આપણી દીકરી અઢાર વર્ષની થઈ ગઈ છે. જો ક્યાંક એનો નારિયેળ ટકોરો ઝીલાતા જાઓ પછી રાજી ખુશીથી જવાની રજા આપી.
અરે બહુ જ સારું. અરે કેમ પ્રધાનજી? અરે હાલને હાલ રાજમાંથી ગોરદેવને બોલાવો.
જય તુલામાં. એ આજે પર ધન બોલાવે ગોરદેવ આવજો રે. એ હવે તમે રાજાને દરબાર પર ધન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. હે આવ્યા રાજાને દરબાર, આયા રાજાને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે કેમ પ્રધાનજી? પ્રધાનજી રાત ત્યારે રાત દરબારની અંદર બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલ રહ્યા.
અરે મહારાજ, મહારાજ અત્યારે રાત દરબારની અંદર બોલાવવાનું કારણ?
કેમ ગુરુ મહારાજ? અરે આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે, તો એનું ક્યાંક શ્રીફળ ટકોર ઝીલાવા જવાનું છે.
બહુ સારું મહારાજ.
અરે કેમ પ્રધાનજી?
કેમ મહારાજા?
અરે ગોર મહારાજને શ્રીફળ ટકોરને કંકાવટી આપી દો.
જય તમારી.
અરે કેમ ગોર મહારાજ?
અરે કેમ મહારાજ?
અરે દેશ જાજો પરદેશ જાજો પણ એક પિંગલગઢ ન જતા.
અરે મહારાજ, પિંગલગઢ ન જવાનું કારણ?
કેમ કે માં કેમ કે મારે ત્યાં વીસ વીસ વર્ષથી વેર ચાલે છે, એટલે પિંગલગઢ ન જતા.
બહુ સારું.
આજે હરખેયું મંગે ગોરદેવ ચાલિયા રે. હો ચાલિયા દેશને પરદેશ, ચાલ્યા દેશને પરદેશ, હરખેયું મંગે ગુરુદેવ ચાલિયા રે.
અરે દેશ ફર્યો પરદેશ ફર્યો, જ્યાં રાજ સારા હોય ત્યાં કુંવર સારા ન હોય, જ્યાં કુંવર સારા હોય ત્યાં રાજા સારા ન હોય, તો લાવ મારે અંતે પિંગલગઢ જવું જ પડશે.
આજે હરખેયું મંગે ગુરુદેવ ચાલિયા રે. હો ચાલિયા પિંગલગઢ મોજાડ ચાલ્યા પિંગલગઢ મોજાડ, હરખે મંગે ગુરુદેવ ચાલિયા રે.